નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 19 તારીખ, પાંચમો મહિનો 2025ને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજે આવક કરવામાં આવેલી હતી. મિત્રો, તમે જોઈ શકો છો, આ બધું ખચાખચ ભરાઈ ગયું છે. છાપરા નંબર 8ની નીચે અત્યારે હરાજીનું કામકાજ ચાલી રહ્યું છે મિત્રો. ને આવકની ટોટલ વાત કરીએ તો મિત્રો, 20,000 ગુણીની આવક થઈ છે. મિત્રો, અત્યારે 20,000 ગુણીનો આંકડો આવ્યો છે આપણી પાસે, તો 20,000 ગુણીની આવક જોવા મળી રહી છે. ચાલો, હવે હરાજીનું કામકાજ ચાલુ અહીંથી, તો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના બજારમાં. હા મિત્રો, અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો ચાલો, હરાજીમાં રૂબરૂ જઈને જાણસી કેવા રહે છે આજના બજાર ભાવ. 1411, 1411 રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, કલરવાળો માલ છે. 1411 રૂપિયાનો ભાવ છે. 1411, 1411 રૂપિયાનો ભાવ છે. 1411 રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. 1411 રૂપિયાનો ભાવ છે. સુપર કલરમાં માલ છે, માલમાં કાંઈ ન પડે. 1411 રૂપિયાનો ભાવ છે આ માલના, 1411.
1391. હવે 1391માં, 1391માં રીતિ કર બોલમાં કાંઈ બીજું. 1391.
1391 રૂપિયાનો ભાવ છે. 1391 રૂપિયાનો ભાવ છે. માલ સારી ક્વોલિટી, 1391 રૂપિયાનો ભાવ.
કેમાં રીતિમાં 42.
ગુણીના 12 41. 1351. મહી મહી નંબર કહેજો ધાણી.
1351 રૂપિયાના ભાવ છે. 1351 રૂપિયાના ભાવ છે. અને ધાણીની ક્વોલિટી છે મિત્રો, ને મીડિયમ ક્વોલિટી છે. આમાં ઈગલ માલથી ઈગલ પ્લસ માલ બે મિક્સમાં માલ જોવા મળી રહ્યો છે. 1351 રૂપિયાના ભાવ છે. ધાણીની ક્વોલિટી છે આ માલ.
વેસ્ટેજ 1201. હવે હજી હું તારે કાટ લેવો? 1191, 1201, 1201.
1201 રૂપિયામાં વેચાણ છે આ માલ. 1201 રૂપિયાનો ભાવ થયો છે. તો મિત્રો, કસ્તરવાળો માલ છે મિત્રો, 1201 રૂપિયામાં વેચાણ છે. કસ્તર જોવા મળી રહ્યું છે આમાં, જોઈ શકો છો. 1321 રૂપિયાનો ભાવ છે આ માલના. 1321 રૂપિયાનો ભાવ છે. તમે જો, 1321 રૂપિયાનો ભાવ છે.
શું હે? 31. હવે જેમાં રીતિ કર 1331 રીતે.
1331 રીતિ.
લખવાનું હે.
કહી દઉં, કહી દઉં.
1331 રૂપિયાનો ભાવ છે. 1331 રૂપિયાના ભાવ છે. તમે જો, આ માલ 1331 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે મિત્રો, ધાણીની ક્વોલિટી છે. 1331 રૂપિયાનો ભાવ છે. ઈગલ પ્લસ છે અને આમાં ફાયદો મિક્સમાં છે અને થોડુંક કસ્તરી જોવા મળી રહ્યું છે મિત્રો આનું. આ માલ 1301 રૂપિયામાં વેચાણો છે. 1301 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, ઈગલમાંથી ઈગલ કલરમાં છે. 1301 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1301 રૂપિયાનો ભાવ.
1291 રૂપિયાનો ભાવ થયો છે. 1291 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, આ માલ 1291 રૂપિયામાં વેચાણો છે. ઈગલ કલરમાં છે. 1291 રૂપિયાનો ભાવ છે. 1321 રૂપિયાનો ભાવ છે. 1321 રૂપિયાનો ભાવ છે. આ માલ 1321 રૂપિયાનો ભાવ છે. 1321 રૂપિયાનો ભાવ છે. 1331 રૂપિયાના ભાવ છે. 1331 રૂપિયાના ભાવ છે. ધાણા છે, ફાયદો મિક્સમાં છે. 1331 રૂપિયાનો ભાવ છે. જે આ કોલેજ 1331 રૂપિયાના આ ખેડૂત મિત્ર આવ્યા છે. 1331 રૂપિયાનો ભાવ છે.